અમદાવાદમાં એલઆઈસીમાં કાયમી નોકરીના બહાને છેતરપિંડી કરવામાં આવી. આરોપી જીકેશ શાહે ચારસો લોકો સાથે છેતરપિંડી કરી. એલઆઈસીના અધિકારીઓ સાથે ઓળખાણ હોવાનો તે દાવો કરતો. એલઆઈસીમાં નોકરીની લાલચ આપી એક કરોડ પડાવ્યા. આરોપી જીકેશ શાહ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. અગાઉ એક સંસ્થા સાથે પણ તે છેતરપિંડી આચરી ચૂક્યો છે.
કેસ એ એલઆઈસીમાં કામ કરતો ન હતો, પરંતુ આ જે ભોગ બનનાર છે એ લોકોની લાગણીનો દુરુપયોગ કરી તેમનો વિશ્વાસમાં લઈ અને તેઓને નોકરીમાં નોકરી અપાવવાના બહાના હેઠળ જુદી જુદી જગ્યાએ મિટિંગો કરી અને તેઓ લોકોની પાસેથી કોઈકની પાસેથી પાંચ હજાર, કોઈની પાસેથી દસ હજાર, એમ કુલ ચારસો ભોગ બનનાર પાસેથી નાની નાની એમાઉન્ટ ભેગી કરી આશરે એકાદ કરોડ રૂપિયાનું ચીટિંગ કરેલું હતું. અને નોકરીના ઓર્ડર માટે પોતે દિલ્હી જાય છે, આવે છે, ટૂંક સમયમાં ઓર્ડર થઈ જશે એવું આશ્વાસન આપતો હતો, પરંતુ વારંવાર કહેવા છતાં નોકરી ન અપાવવા અને પૈસા બી પાછા ન આપતા આર્થિક ગુના નિવારણ શાખા ખાતે આ ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આ ગુનાના કામે જે આરોપી છે ચિકેશ કાંતિલાલ શાહની ધરપકડ કરવામાં આવેલી છે અને તેઓના રિમાન્ડ મેળવવામાં આવેલ છે.